કરજણ તાલુકાના તેમજ કરજણ નગરમાં આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો અવરનવર કચરા પોતું કરતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છતાં શિક્ષણને લાગતા વળગતા કર્મચારીના આંખ આડે કાન હોય તેમ દેખાઈ રહ્યું છે. કરજણ તેમજ શિનોર તાલુકામાં શિક્ષણ જગતને શર્મસાર કરતા અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા છતાં શિક્ષણને લાગતા કર્મચારી તેમજ 147 વિધાનસભામાં ચૂંટાયેલ ધારાસભ્ય ખાસ ધ્યાન દોરવું જોઈએ છતાં દરેક વ્યક્તિ આંખ આડે કાન કરતા હોય તેમ દેખાઈ રહ્યું છે. શું આપણા પ્રધાનમંત્રીશ્રીનું સૂત્ર પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયાનું આ સૂત્ર ખાલી બોલવા ખાતર બોલવામાં આવ્યું છે? દરેક પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે આવું જ કામ કરાવવામાં આવે છે. શું વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જાય છે કે પછી સ્કૂલ સાફ કરવા જાય છે એ જાણવા જેવો વિષય બની ચૂક્યો છે. આવનારા સમયમાં શું આ શિક્ષણ સુધરશે કે પછી આવું જ ચાલતું રહેશે? આ એક જાણવા જેવો વિષય બની ચૂક્યો છે. Bureau chief Pintu Vasava, Vadodara.
હું પોતે નિકુલ વસાવા, કંડારી. આજ રોજ કંડારી પ્રાથમિક શાળા, જે અગાઉ થોડા દિવસો પહેલાં જ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યાં પણ મેં અંગત કારણોસર ગ્રામ પંચાયતમાં ગયો હતો. ત્યાં થોડું લાગ્યું મને કે નાના બાળકો જોડે, સ્કૂલના છોકરાઓ જોડે સફાઈ કામ કરાઈ રહ્યા છે, પોતું મરાઈ રહ્યા છે. મેં થોડું દૂરથી જોયું તો મારા ખુદના ભાઈની છોકરી હતી, એ પોતું મારતી હતી. અમે છોકરાઓને ઘરે કામ નથી કરાવતા ને આજે પ્રાથમિક શાળામાં ભણવા મોકલે છે, કંઈ પોતું મારવા કે વાસણો ધોવા નથી મોકલતા. આવી શિક્ષકો ઊભા ઊભા જોયા કરે છે ને નાના બાળકોને પોતું મરાવે છે. આ યોગ્યતા કઈ? આ ગુજરાતની સરકારમાં, ભાજપની સરકારમાં શિક્ષકો છોકરાઓ પણ પોતું મરાવે છે, છોકરા ભણવા જાય છે, ભણાવતા નથી ને મેડમો બે હાથ જોડીને આમ છોકરાઓને કે આમ કરો, આમ કરો, એ કઈ રીત? શિક્ષણનું મહત્ત્વ શું? છોકરું ભણશે તો આગળ વધશે. ને સરકાર તો મોટી મોટી ડંફાસોમાં છે ભાજપની, આમ કરી નાખ, એમ કરી નાખશું નથી. આવા શિક્ષકોને તાત્કાલિક એમની પર એક્શન લેવું જોઈએ કે છોકરાને ભણાવો ને પોતું મરાવવું હોય તો માણસ કરો, કોઈ વ્યક્તિગત કોઈ માણસને લાવો. આ નાના નાબાલિક છોકરાઓને તમે ભણવા મોકલે છે, એવા છોકરાઓને તમે પોતું મરાવો છો. જય હિન્દ.